એ જ રૂડી પોકરણગઢ જેવી ધીંગી ધરા પર લીલા આસો પાલવના તોરણથી તારો માંડવો રોપાયો મારા કાળજાના કટકા. અને એ જ લીલુડા માંડવા હેઠ તારા ચોરીના ચાર ફેરા પૂરા થઈ ગયા રજપૂતાણી. જો દીકરા, આજે હવારનો હુરજ નારાયણ ઉગે એટલે પોકરણગઢથી પિંગલગઢ તરફ તારા વેલના રવાના થઈ જવાના છે હો બેનબા. સગુણાબા, જ્યારથી તમે એક લીલા માંડવા હેઠ પરણવા આવ્યા ને ત્યારથી તમારી જનતા તમારી અમુક મીટ માંડીને જોઈ નથી શકતા હો મારા કાળજાના કટકા. સગુણાબા, એવા તો તમે તમારા હૈયામાં શું આમ લઈને જાઓ છો કે તમારી જનતા એવા તો તમારે શું લાડ કોડ પૂરા કર્યા નથી દીકરા, કે લીલુડા માંડવા હેઠ પરણવા આવ્યા ત્યારથી જ ચોદાર આંસુ માંડીને રડે છે દીકરા. પણ સગુણા બા, એ તો જાણો છો ને કે દીકરી જન્મે ત્યાંથી તો એ દીકરી વિધાતાના ચોપડામાં જ પારકી લખાઈને આવે છે મારા પેટ. સગુણા બાઈ, દીકરીના કોઈ દિવસ માવતરને ઓળતા ન હોય રજપૂતાણી. તારી જનતાએ તારો કરિયા વર્તો તને ગાડા ભરાય ભરાઈને કર્યો છે મારા પેટ. પણ દીકરી એ કરિયા વર્તો કાચના ટુકડા સમાન કહેવાય દીકરા, જે કાલ હવારના ઉરજ નારાયણ ઉગે એટલે ભાંગીને ભૂકો થઈ જાય મારા પેટ. પણ સગુણા બા, હાચો કર્યા વર્તો એને માનવાનો. તારી જનતાએ જે તને લીડા માંડવા હેઠ શિખામણના શબ્દ આપે ને એને હાચો કર્યાવર માનવાનો, સાડીના છેડે બાંધશે દીકરા. આજે તારી જનતા તને વિદાયની વેળાએ તને શિખામણ આપે છે દીકરા, કે મોરી હોય માવતરે મૂકજો ને હારી હોય હાર વેલમાં લઈ જાજો ને હાડીના છેડે બાંધશે દીકરા. કારણ સગુણા, તારી દુઃખની વેદનાની વાત તારી મિનળબા જાણે, પણ હું કરું દીકરા કે લીલા માંડવા હેઠ તારા ચાર મંગળિયા વર્તાના ઈ મંગળમાં તારો ભાઈ તને બહુ યાદ આવ્યો, પણ હું કરું દીકરા? હું જાણું છું તારી દુઃખની વેદનાની વાત, કે તારું એક એક મંગળિયું જૂનું વર્તાણું એ વાતનું તને દુઃખ લાગે, પણ હું કરું મારા કાળજાના કટકા? કાં તો વિધાતા વેલણ બની ગઈ હોય ને કાં તો તારા ને મારા લેખ લખતા ભૂલી ગઈ દીકરા. એટલે જ એક લીલડા માંડવા હેઠ માં દીકરીને આવી વિદાયની વેળાએ આવી વિદાય જોવી પડે દીકરા. અહીંયામાં હિંમત રાખો બેટા.
સગુણાબાઈ, એ તો જાણે છે મારા પેટ કે જ્યારે દીકરી જન્મે ને ત્યારે બે કુળ તારે છે ને દીકરો જન્મે એટલે એક કુળ તારે છે દીકરા. કે સગુણા બા, દીકરીના તો સ્મશાન પણ બે હોય મારા પેટ. જો એ દીકરી નાનપણમાં મરે તો એના સ્મશાન માવતરના ઘેરે ને જે વિદાયની વેળાએ સાસરીએ જેને મરે તો એના સ્મશાન સાસરિયામાં હોય. રજપૂતાણી, શા માટે રડે છે દીકરા? તું ગમે એવો કલ્પાત કરીશ ને ગમે એવા ચોધાર આવું માંડીને રોશ ને તોય તારી જનતા તારી વિદાયને રોશે મારા પેટ. કારણ દીકરા, દીકરી એક એવું તત્વ છે દીકરા કે જે ઉંમર લાયક થાય એટલે દીકરી હારી રૂડી લાગે. કોઈની દીકરી ઘરે રહી નથી ને તું પણ મારા પેટ નો રે સગુણા. રોમાં મારા પેટ, ક્યાં સુધી આમ દર દર આવડા પાડીને રડશો ને ક્યાં સુધી તારી જનતાને એક આવડા માંડીને રડાવીશ દીકરા? સગુણા બા, જેમ સરોવરની સાથે સાચી પ્રીત સેવાને પાણી હારે હોય છે એ જ રીતે એક દીકરી પણ એ જ તત્વ છે દીકરા કે જ્યારે એ નદી સરોવરમાં પાણી સુકાય જાય એટલે એ શેવાળ પણ ધીમે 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 સુકાવા માંડે છે દીકરા. જ્યારે પારેવું નાનું હોય ને દીકરા, ત્યારે એ પારેવું માળામાં સુંદર ને નાનું રળિયામણું લાગતું હોય સગુણા. પછી દીકરી એ જે પારેવાને પાંખું આવે એટલે એ પારેવું દેશ પરદેશ ઉડી જાય, પછી એને ખબર ન હોય અમારા માળા ક્યાં હતા દીકરા. એમ દીકરી પણ એક વિધાતાના ચોપડામાં પારકી લખાઈને આવે, જે ઉંમર લાયક થાય દીકરી હારીએ રૂડી લાગે મારા કાળજાના કટકા. વિદાયની વેળા વહી જાય છે મારા પેટ. કહેવતમાં કીધું છે ને, એક કવિ માં ને દીકરી વિશે લખવા બેઠો તો પણ એ કવિ પણ એ શબ્દ પૂરા નથી પાડી શકે દીકરા. એક માં જનેતા એટલે માં, માં શબ્દ છે ને દીકરા, એ અતિ મહત્વનો છે દીકરા. રો મારા પેટ, અહીંયામાં હિંમત રાખો બેનબા. વિદાયની વેળાએ તારી જનતા કે દીકરા કે મારી ગમે એવું ફૂલને ખીલવે ને તો એ ફૂલને પણ એક દી ડાળી છોડીને મંદિરમાં જવું પડે છે દીકરા. જેમ દીકરી ઉંમર લાયક થાય એટલે એ દીકરી જહારીએ રૂડી લાગે. માટે સગુણા બાઈ, આપણે રામના રમતા મૂકેલા રમકડા કહેવાય બેટા. જ્યાં સુધી આ ખોડિયામાં જીવ છે, પ્રાણ છે, ત્યાં સુધી જીવી લેવાનું, મળી લેવાનું, પછી તો સ્વર્ગની સીડીએ સીધાવાનું હો રજપૂતાણી.
તું રોમાં મારા પેટ, ક્યાં સુધી દળદળ આહુડા પાડીને રડશો દીકરા? કહેવતમાં કીધું છે દીકરા, અતિ આહુડું એ પણ અમીનું એંધાણ હોય છે, એ અમીની નિશાની કહેવાય છે દીકરા. હવે વિલાપ છોડો ને તમારા રુદિયામાં ખૂણામાં જે વાત છુપાયેલી આજ તારી જનતાને તારી માં નહીં પણ તારી સૈયર ગળીને તારી વેદનાની વાતો કે દીકરા, કે આજ તો છેલ્લી છેલ્લી વેળા છે, આ છેલ્લી વેળાએ તારી જનતા તારી વેદનાની વાતો સાંભળશે મારા કાળજાના કટકા. તારી વેદનાની વાતો સાંભળે મારા પેટ, વેદનાની વાતો સાંભળે દીકરા. એ ભાઈ દીકરા, રાહ રાખીને વાત કરજે રજપૂતાણી. ભરી સભામાં એક તારા બાપની ઉજળી પાઘડીને કલંક લાગીને શબ્દ ન બોલજો મારા પેટ. રુદિયા વલોમાં દીકરા, દરડા અંબારો સગુણા બાને વિદાયની વાત કરો દીકરા, દરડાની વાત કર મારા પેટ.